તો આજે અમે તમને હૃદયનું બાયપાસ કરીને બતાડશું. અમારા રાહુલ સરને હૃદયનું બાયપાસ કરવામાં આવ્યું છે. તેને હૃદયની નળીમાં કચરો જામ થઈ ગયો હતો, તેથી તેને બાયપાસ કરવામાં આવ્યું. તો સૌપ્રથમ આપણે પાંસળીઓને વચ્ચે આવો કાતરેથી કરી નાખશું અને પછી તેનો લોક આ રીતે કાઢી નાખશું. તેને ભાંગવાના નથી, પણ લોક કાપવાનો છે. એટલે આ રીતે હૃદય ખુલી જશે. અને જો હૃદયની નળીઓમાં કચરો જામ થઈ ગયો હોય તો તે નીકળે તો આપણે કાઢી લેવો જોઈએ અને જો ન નીકળે તો આપણે બાયપાસ કરવું જોઈએ. આવી રીતે આપણી હૃદયની રચના હોય છે. જો આપણે નળી જોતી હોય તો આપણા જ શરીરના કોઈ પણ અંગમાંથી આપણે નળી કાઢવી પડે. એટલે આપણે પગમાં વધારે નળીઓ હોય એટલે તેમાંથી એક નળી આપણે કાઢી લેવાની અને જેટલી નળી આપણે જોતી હોય તેટલી નળીનો માપ લઈ અને તેને કાપી નાખવાની અને તેટલી જ નળી આપણે હૃદયના ભાગમાં ચોંટાડી દેવાની અને પછી આપણે પાછો પાંસળીઓને તેની જગ્યાએ રાખી દેવાની. અને આપણે ટાંકા લઈ લેવાના અને લોક પણ કરી દેવાનો. આ તો આપણું બાયપાસ થઈ ગયું છે.
ખૂબ સરસ. સર્જરી ડાયરેક્ટ ચાલુ કરે તો ખબર પડી જાય, દુખાવો થાય ને એવું બધું, એના માટે કંઈ કરવું પડે?
હા, પહેલાં આપણે દર્દીને ઇન્જેક્શન લગાડવું પડે.
ઓકે, એટલે બેભાન થઈ જાય, પછી સર્જરી કરવાની.
પછી આપણે સર્જરી ચાલુ.
વાહ, સરસ સમજાયું. તો આ તમે ખૂબ ભણી અને ડૉક્ટર બનજો. પછી આજે તમે સમજાવ્યું ને પ્રયોગમાં, એવી રીતના સાચે જ લોકોની સેવા કરજો, સર્જરી કરજો ને બધાના હૃદય ચાલુ કરી દેજો, બંધ પડી જવાના હોય એના. અને આ બંધ શું કરવા પડી જાય, શું કેવું થાય તમારું કે આ નળી બ્લોકેજ થઈ ગઈ, એના શું કારણ હોઈ શકે?
આપણી હૃદયની નળીમાં કચરો જામી
કચરો જામી જાય, પણ એના શું કારણ હોય, શા માટે જામી જાય કચરો? કે કોઈ એવું વ્યસન હોય અથવા તો એવો ખોરાક આપણો હોય કે જેના લીધે હૃદયમાં કચરો જામી જાય. જે જંક ફૂડ આપણે ખાઈએ ને, આ પીઝા ને પેલા બધા તળેલા, એકને એક તેલમાં વારંવાર તળેલા પદાર્થોને એવું બધું આપણે જે ખાઈએ છીએ ને, એના હિસાબે આ જે બ્લોકેજ એટલે કે નળીમાં કચરો જામી જાય. ખૂબ સરસ સમજાયું હો. કેટલા ધોરણમાં ભણે છે તું? આઠમા ધોરણમાં. શું નામ છે? જાનવીબેન. ખૂબ ખૂબ ધન્યવાદ. જો અમારા બધા જ બાળકો પ્રયોગશાળામાં પ્રયોગ શીખે છે. પેલી 12 સાયન્સની અંદર જે લેબો હતી ને, એવું અત્યારે સરકારી પ્રાથમિક શાળાઓમાં પણ બાળકોને શીખવા માટે સરસ મજાની લેબ નિર્મિત થઈ છે. શું જોઈ રહ્યા છો ભાઈ? શું છે? બિલોરી કાચ. અચ્છા, સરસ. ચાલો, શીખતા રહો.